તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા ચેનલ વિડીયોમાં. તો મિત્રો, આજે અમારે કરવાનું છે વધડી ખિસકોલી ચેલેન્જ. તો તમને ખબર ના હોય તો હું જણાવી દઉં. તો આની અંદર આપણે એવું કરવાનું હોય, એક જણાનો ઓકે પાટો બાંધવાનો અને બીજા જણા ભાગશે અને એક જણા ઓકે પાટાવાળાનો બીજા વાળાને પકડવાનો રહેશે. તો હવે પહેલો વારો આપણને આપણે લઈએ છીએ, તો મમ્મી આપણે બોધો.
ના લાગે ને બધા.
બધું દેખાય.
તો હું બહુ લોબી.
કશું નહીં.
આવા.
બસ. હેડો ઊભા થઈએ. ગોળ ગોળ તો ભમાવો મને,
તો મને ભૂત થવા દે.
ગોળ ગોળ ભમાવો.
કોણ? ઓ ચો જગ્યા આવી.
હું પેલા આવી જતી, મને પકડ્યું જ ના બોલ. હવે કોનો દોખાયો? તારો ને તારો.
તો મિત્રો, મેં હવે મમ્મીનો પકડી લીધી હે. હવે મમ્મીનો વારો આવશે.
બહુ ફૂલ બાંધો ને એટલે કઈ અંધારો થઈ જાય ને.
હું ચો ચો ગમ્યો હું.
સીધે જો તને ભગવાન બધું અવાજ
હું અહીંયા આવ્યો ને હમણાં.
તને ના ખબર હોય ને,
હું આખો અહીંયા અડી જતો, અહીંયા જતો.
તને ખબર તને ખબર જ ના હોય ને, પણ તું પકાય
ઓવા.
બહુ ફૂટ ના બતતો હો.
દેખાતું તો નહીં.
કોણની ઉપર લે તો કે મને કોઈ કોણ વળી જાય. આમ આમ લેવો, આ કોણની નીચે આમ લે. હા, બારની ઓટી ના લે.
દેખાતું તો નહીં.
નહીં દેખાતું, નહીં દેખાતું. લે, મને તો કોઈ બધું અંધારું અંધારું થઈ ગયું.
હેડો, હવે મમ્મીને ગોળ ગોળ ભમાઈએ. આ ભમતી નહીં હારી જાડી.
આ તો ગોળ ગોળ. બસ, મને તો ચક્કર આવશે. રાતે મને ઉભો રે, મને ચક્કર આવી જાય મને તો.
બસ, આઈ જાઓ.
આઉટ, આઉટ, આઉટ.
નહીં, નહીં આવું. નહીં, આખો પકડવાનો.
તો બંડીને પકડી.
બંડી પકડી પા આમ આખો ઝાલવાનો.
એમ તો તું એ મને હાથ પકડે તો.
ના, મેં તને આખી જાલી.
આવો હાથ પકડાઈ ગયા રે.
તો મિત્રો, હવે આપણે પકડાઈ જઈએ. તો હવે કેવો રહ્યો? મજા આવી?
બે વખત મેં તને આઉટ કર્યો.
બે વખત.
મેં તારા હાથ પકડ્યો તો.
હાથ નતો પડ્યો તો ખાલી મને બંડી અડાડી.
બોલ.
તો મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું જ. તો વિડીયો પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી.